જય માતાજી મિત્રો, હું છું તમારો રવિ ઠાકોર, એટલે કોમેડી કિંગ રવિ ઠાકોર. અમે અમારી પૂરી ટીમ ઠાકોરજી કોમેડી કિંગ પૂરી ટીમ આવી છે. અમારા ખાસ મિત્ર છે મારા રોહિતલાલ ઠાકોર. એટલે જો મારા ભાઈસી મારી ટીમ વિશે સો ટકા કોક બે શબ્દ કહેશે એવું મને પૂરેપૂરો વિશ્વાસ છે.
તો ભાઈ, દરેક મારા ચાહક મિત્રો, દરેક માતા બહેનો ભાઈઓને જણાવવાનું કે અમારા ખાસ પરમ મિત્ર, અમારા કોમેડી કિંગ અમારા રવિભાઈ ઠાકોર, એમની તમામ ટીમ, કોમેડિયન બધા આર્ટિસ્ટો અહીંયા આવ્યા છે. તો એમને એક જોરદાર ચેનલ બનાવી છે જેનું નામ ઠાકોરજી કોમેડી કિંગ. તો મિત્રો, આ ચેનલમાં તમે અવનવા કોમેડી વિડીયો જોઈ શકશો, સામાજિક વિડીયો પણ આવશે, બધી રીતના મનોરંજન પૂરું પાડશે. તો તમામને ખાસ વિનંતી કે આ ચેનલને બને એટલું શેર, લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. દરેક મારા ઠાકોર સમાજ તેમજ અન્ય સમાજ તેમજ અઢારે વર્ણની મારી ખાસ વિનંતી છે કે અવશ્ય મારા ભાઈઓને સપોર્ટ કરજો. જય માતાજી, જય બાબા.